તાળાબંધી કરવામાં આવી. જૂની શાળાને હટાવીને આરોગ્ય કેન્દ્રને બનાવતા વિરોધ થઈ રહ્યો છે. શાળામાં આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો. રોષે ભરાયેલા ગ્રામજનોએ સરકારી શાળાને તાળા માર્યા છે. મહત્વનું છે કે ગારિયાધાર તાલુકાના લુવારા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ગ્રામજનોને તાળાબંધી કરી જૂની શાળામાં આરોગ્ય કેન્દ્ર ઊભું કરી દેવાતા લોકોમાં રોષનો માહોલ છવાઈ ગયો. તો બીજી તરફ ગામથી બે કિલોમીટર દૂર નવી શાળા આવેલી છે, પરંતુ નવી શાળાએ જતા રસ્તામાં જંગલ વિસ્તાર આવતો હોવાથી વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ રહેશે.
જે જૂની સ્કૂલ હતી કે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે, જોકે કોઈ એનો ઠરાવ નથી કે કાંઈ નથી, પણ છતાંય બનાવવામાં આવે છે, ખબર નહીં કેમ. પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ એ જર્જરિતમાં છે, તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં, જ્યારે આવશે ઉપરથી ત્યારે. પણ અત્યારે જે નવા ઓરડા છ આવ્યા છે એ એ જ જગ્યા ઉપર, જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે.
પ્રશ્ન અમારો એવો છે કે ભાઈ, અમારે લુવારા ગામમાં બે સ્કૂલો હતી, એમાંથી એક સ્કૂલ જર્જાય જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે. એક સ્કૂલ અહીંયા છે, તો એ સ્કૂલની જે જગ્યાએ અત્યારે જે નવી અમારે મંજૂર થઈ છે તે અહીંયા નવી સ્કૂલ બનાવવામાં નથી આવતી અને અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. તો અમારે એ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ત્યાં જોઈએ છે.
તો